ભારે વરસાદની આગાહીના કારણે નર્મદા જિલ્લામાં NDRF અને SDRFની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી. આકસ્મિક સ્થિતિ કે વરસાદી આફતને પહોંચી વળવા માટે નર્મદા જિલ્લામાં નાંદોદ તાલુકાના રામપુરા ખાતે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને ગરુડેશ્વર તાલુકાના ગોરા ખાતે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમો અદ્યતન સાધનોની સાથે તૈનાત છે.
पूरे नर्मदा जिले में चाहे सिटी हो, गांव हो या लो लाइंग एरिया हो, किसी भी परिस्थिति के लिए फ्लड रेस्क्यू ऑपरेशन में हमारी team 24x7 boats, life buoy, life jackets, equipments के साथ आपकी मदद के लिए तैयार है और नर्मदा जिले में किसी भी आपदा आने पर हमारी टीम आपकी पूरी सहायता करेगी।
બે અલગ અલગ જગ્યાએ ડિઝાસ્ટર માટેની બચાવ ટુકડીઓ પણ આવી ગયેલી છે, જેમાં ગરુડેશ્વર ખાતે એક એસડીઆરએફની ટીમ કાર્યરત છે અને બીજી નાંદોદ ખાતે એક એનડીઆરએફની ટીમ પણ અમે મંગાવી લીધેલી છે. લોલાઇન એરિયાની અંદર બધા ગામોમાં અમે ઓલરેડી ડિઝાસ્ટર માટેની ટ્રેનિંગ પણ ગ્રામ્ય કક્ષાએ કરી દીધી છે. આપદા મિત્રોને પણ એલર્ટ રાખી દીધા છે.